D N T V, a leading local news channel of Vadodara.
આકાશવાણી વડોદરા ખાતે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે પ્રતિવર્ષ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી દેશભરમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવે છે. વડોદરા આકાશવાણી દ્વારા પણ આ પખવાડિયું સ્વચ્છતા માટેની આપણી જવાબદારી અને યોગદાનને પ્રોત્સાહિત કરવા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન સ્વચ્છતા મારો સ્વભાવ, સ્વચ્છતા મારા સંસ્કારની થીમ પર કરવામાં આવ્યો હતો. સત્તરમી સપ્ટેમ્બરના રોજ પર્યાવરણ બચાવવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ઉમદા અભિગમને ખાસ ઝુંબેશ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ટેરિટોરિયલ આર્મીના કમાન્ડિંગ ઓફિસર કર્નલ પ્રીના વર્માના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અઢારમી સપ્ટેમ્બરના રોજ સ્વચ્છતા શપથ દરેક અધિકારી અને કર્મચારીને લેવડાવ્યા હતા અને સંસ્થાની આંતરિક અને બાહ્ય સફાઈ કામગીરી તેમજ અધિકારી કર્મચારીગણ દ્વારા શ્રમદાન વગેરે સ્વચ્છતા સંબંધી પ્રવૃત્તિઓ તારીખ બીજી ઓક્ટોબર સુધી આયોજન કરવામાં આવેલું છે. આકાશવાણી વડોદરાના સ્ટેશન ડાયરેક્ટર જગદીશ પરમારે જણાવ્યું કે આકાશવાણી વડોદરાના સર્વે કર્મચારી અધિકારીગણ ઉત્સાહથી આ સ્વચ્છતા પખવાડિયામાં ભાગ લઈ રહ્યા છે. વડોદરા સહિત રાજ્યભરમાં સ્વચ્છતા અને પર્યાવરણ રક્ષણના અભિયાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બીજી ઓક્ટોબર સુધી ચાલનારી આ ખાસ ઝુંબેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન થકી સમૃદ્ધ સમાજનો પાયો નંખાશે. વડાપ્રધાનશ્રીનો સંકલ્પ જન જન સુધી પહોંચાડવા વડોદરા આકાશવાણી પણ કટિબદ્ધ છે.